Suvarnakrupa Jewellers Private Limited, Kapadvanj. આપના સુપ્રસંગોને યાદગાર બનાવવા નવીન ડિઝાઇન, વિશાળ શ્રેણી સાથે ઓછી મજૂરી અને પ્રમાણિત ઘરેણાં ખરીદવા માટે સોના ચાંદીનો અદ્યતન શોરૂમ. આપની એક વારની મુલાકાત કાયમી સંભારણું બની રહેશે. તો અવશ્ય પધારો. Suvarnakrupa Jewellers Private Limited, Meena Bazar, Kapadvanj. અમારો સંપર્ક છે 91691 69140.
ઇડરના ઓડા ગામની કોલેજીયન યુવતીનો આપ*ત કર્યાનો બનાવ. Riddhi Siddhi College Himmatnagar class coordinator સામે પરિવારના ગંભીર આક્ષેપો. વિદ્યાર્થીઓના ત્રાસથી આપ*ત કર્યો હોવાનો પરિવારનો ગંભીર આક્ષેપ. જુઓ પરિવારે શું કહ્યું. રિપોર્ટર મનોજ રાવલ, હિંમતનગર.
મારી બેન છે, 6 તારીખે એ સાંજે 5 વાગે કોલેજથી ઘરે પરત આવી હતી, ત્યારે એ બહુ નિરાશાજનક રીતે આરામ કરતી હતી. આવીને પછી આરામ કરવા લાગી. પછી જમવાનો ટાઈમ થયો ત્યારે મારા મધરે પૂછ્યું કે કેમ તું નિરાશ છે એમ. ત્યારે એને તરત બોલ્યા વગર એ રડવા જ લાગી એમ. એને બોલવાના હોશ હતા નહીં એમ. પછી પૂછ્યું મમ્મીએ કે થયું છે શું? તો મારા મધરને પાછળના રૂમમાં જઈને બધી કોલેજની વાત કરી કે મને મારા કોલેજના છોકરાઓ માનસિક રીતે ટોર્ચર કરે છે, કોલેજમાં ખરાબ શબ્દોનું વર્તન કરે છે અને બસમાં આવું તો બસમાં પાછળ 15ની ટોળકી થઈને અજાણ્યા કે ચાર પાંચ નામ એને દીધા અને કીધું કે બીજા છોકરાઓ પણ મને હેરાન કરે જ છે એમ. અને હું એક સીટમાંથી ઊભી થઈને બીજી સીટમાં જઉં તો બાજુની સીટમાં આવી જઈને ટગર ટગર મારા સામે જોયા રહે છે એમ. એ રીતનું એને વાત કરી. અને પછી એને એવું પણ કીધું કે મારા ક્લાસના કોઓર્ડિનેટર શ્રુતિ પટેલ કરીને છે મેડમ, એ મેં આ વાત કરી આ બાબતની, તો એમને એવું કીધું કે આવું તો નર્સિંગ કોલેજમાં ચાલ્યા કરે, આવું મંતર લેવાનું નહીં. એવી એને બે ત્રણ વાર રજૂઆત કરી, પણ આનું કંઈ થયું નહીં. પછી આને અમે કહેતા રહ્યા, તારા મેડમને વાત કરી તો એ મેડમના નામથી જ ડરવા લાગી હતી. હવે એમાં એવું થયેલું કે લાસ્ટમાં અમે એને આ બધું આપઘાત ને બધું કર્યું, એસિડ પી લીધું, ત્યારે અમે એનો વિડીયો લીધો, ત્યારે મેડમના ઉપર એ ભાર પાડીને એમનું નામ લેતી હતી. એટલે એમનું પછી એને પૂછેલું અમે ઘરે કે થયું છે શું? એટલે કે તમે મેડમની વાત કરશો ને તો કશું ફરક પડવાનો નહીં, કેમ કે એ છોકરાઓની સાઈડ લે છે અને ખબર નહીં કેમ મને બહુ હેરાન કરી, મારા માર્ક્સ ઓછા મૂકશે, એ રીતનું એને ડર વધારે હતો. અને પછી એના ટ્રસ્ટી હિતેશભાઈ પટેલ કરીને છે, એમને મેં એક બે વાર કોલ કર્યા, એટલે એમને એવું કીધું કે હું સામાજિક મિટિંગમાં ગાંધીનગર આવેલું છું. મેં કીધું કશો વાંધો નહીં, પણ મેં કીધું અર્જન્ટ વાત છે ને, મારે તમને વાત કરવી છે એમ. એટલે એમને કીધું સારું, તમે બોલો એમ. મેં કીધું આ રીતનું ટોર્ચર ને બધું કરે છે, એટલે એમને કશું કીધું નહીં. પાછો મારો ફોન કાપે પછી પાછો ફોન આવ્યો, એટલે પાછી મેં આ વાત કરી, એટલે એમને એવું કીધું એવું હોય તો છોડ દો કોલેજ એમ. એ રીતની એમને મારા સાથે વાત કરેલી હતી અને આ રીતનું કોઇન્સિડન્સ બનેલું છે.
પોલીસ ફરિયાદ અમે 6 તારીખે આ બન્યું અને 7 તારીખે અમે પોલીસ ફરિયાદ કરી છે. નામજોગ ફરિયાદ કરી છે. અમે હિમાંશુ નટવરભાઈ પરમાર અને હર્ષ વણકર છે, એના નામે ફરિયાદ કરી છે અને અજાણ્યા બીજા 13થી 14 શખ્સો છે, એના ઉપર બી અમારે ફરિયાદ કરવી હતી. એ મેં જાદર પોલીસ સ્ટેશનમાં મેં કીધું હતું અને શ્રુતિ પટેલ એના ક્લાસ કોઓર્ડિનેટર છે, એમનું નામ પણ લીધું હતું અને એ આરોપીઓના નામ એ બંનેનું એડ કરેલું નથી. પણ મારી માગણી એ છે કે એમનું નામ પણ એડ થાય. ખાસ કરીને એ બંને પણ એડ થવા જોઈએ.
મારી નણંદને બહુ ત્રાસ આપતો હતો. જે શ્રુતિ મેડમ કરીને જે ક્લાસ કોઓર્ડિનેટર હતી, એ પણ બહુ ત્રાસ આપતી હતી અને ખબર નહીં એવું તો કયા શબ્દો બોલી હશે તો મારે બેનને આવું કરવું પડ્યું. અને જેવા તેવા શબ્દો યુઝ કરીને છોકરાઓને ભરાવતી હતી અને છોકરાઓને એવું કહેતી હતી કે તમારે જે કરવું એ કરો, હું કશું કરવાની નહીં, એમ કરીને ધમકીઓ આપી અને છોકરાઓને બહુ સપોર્ટ કર્યો. અને મારા બેનને કીધું કે મેડમ, મને સપોર્ટ કરો, મને આ રીતે બધા હેરાન કરે છે. પણ મેડમે કોઈ એક્શન લીધી નહીં એ છોકરાઓને અને વારંવાર એ છોકરાઓને કહેતી જ રહી કે તમારે હેરાન કરો ને આમ કરો ને તેમ કરો. ને બસમાં બી છોકરાઓ બહુ જ એમને એવું કરતા કે જેથી એમને સહન જ ના થઈ, જેથી એમને આવું પગલું ભર્યું છે. જે મારી બેન જોડે આવું ના થવું જોઈએ. અને શ્રુતિ મેડમે વારંવાર એમને શું કહેવાય, એસિડ પીધું, એમને બોલાતું નહોતું તો બી એમણે વિડીયો બી ઉતાર્યો છે અને ચોખ્ખું એમનું શ્રુતિનું નામે લીધું છે. અને એને સજા તો મળશે જ, જેટલી જોઈએ એટલી સજા તો એને મળશે, ના તો આજીવન એને જેલમાં તો રહેવું જ પડશે.